ગાંધીનગરમાં ભાજપની મહત્વની પ્રદેશ આયોજન બેઠક યોજાઈ. સીએમ મુખ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ હાજર રહ્યા. અન્ય મંત્રીઓ પણ હાજરી આપશે. આગેવાનો અને સાંસદો પણ બેઠકમાં ઉપસ્થિત છે. ગાંધીનગર પથિકાશ્રમ ખાતે ભાજપ પ્રદેશ આયોજનની બેઠક યોજવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપની આ મહત્વની બેઠક છે, જેમાં બાવન મુખ્ય આમંત્રિતો સિવાય કોઈ પણ હાજર નહીં હોય. ગુપ્તતા જાળવવા પ્રદેશ નેતાઓ અને મંત્રીના ફોન પણ બહાર રાખવા સૂચના અપાઈ છે. તમામ છવ્વીસ બેઠક પાંચ લાખ કરતા વધુ મતોના માર્જિન સાથે જીતવા આ બેઠકમાં મનોમંથન થયું.
લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત ભાજપની મહત્વની બેઠક જે છે તે ગાંધીનગરના પથિકાશ્રમ ખાતે મળી છે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સહિતના ગુજરાત ભાજપના નેતાઓ આ બેઠકની અંદર હાજર છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચૂગ પણ આ બેઠકની અંદર હાજરી આપવા માટે પહોંચ્યા છે. ખાસ ગુજરાત ભાજપના માત્ર બાવન જેટલા અપેક્ષિત મુખ્ય હોદ્દેદારો જે છે તેને આ બેઠકની અંદર બોલાવવામાં આવ્યા છે અને ગાંધીનગરના આ પથિકાશ્રમ ખાતે બેઠક જે છે તે ચાલી રહી છે અને માનવામાં આવી રહ્યું છે કે મોડી સાંજ સુધી આ બેઠક જે છે તે ચાલશે. ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ફરી એકવાર જીતવાના હેટ્રિકના લક્ષ્યાંક સાથે આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે, કારણ કે પાછલા બે લોકસભા ઇલેક્શનમાં ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપે જીતી હતી. ચાહે બે હજાર ચૌદ લોકસભા ઇલેક્શનની વાત હોય કે બે હજાર ઓગણીસ લોકસભા ઇલેક્શનની વાત હોય. હવે બે હજાર ચોવીસ લોકસભા ઇલેક્શનની અંદર પણ ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે અને ન માત્ર છવ્વીસ બેઠકો, પરંતુ આ છવ્વીસે છવ્વીસ બેઠકો નંબર ઓફ વોટિંગના પાંચ લાખ કરતા વધુ માર્જિન સાથે જીતવાનો મુખ્ય લક્ષ્યાંક છે અને આ લક્ષ્યાંક હાંસલ કરવા માટે આજે આ મહત્વનું મનોમંથન જે છે તે કરવામાં આવી રહ્યું છે. બાવન જેટલા અપેક્ષિત નેતાઓમાં પ્રદેશના પદાધિકારીઓ, મહામંત્રી, ઉપાધ્યક્ષ સહિતના મોરચાઓના પદાધિકારી પણ અહીં પહોંચ્યા છે. મોરચા પ્રમુખો, રાજ્ય સરકારના મંત્રીમંડળના અમુક અપેક્ષિત મંત્રી પણ આ બેઠકની અંદર હાજર છે. લક્ષ્ય એક છે, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવી, ખાસ કરી એ સ્થિતિની અંદર કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગુજરાત હોમ સ્ટેટ છે, ગૃહમંત્રી અમિત શાહનું પણ ગુજરાત હોમ સ્ટેટ છે, ત્યારે પૂરા દેશની નજર ગુજરાત પર હોય છે અને તેને જ લઈને ગુજરાત સારામાં સારું ભાજપ પ્રદર્શન કરે તે ખૂબ જ મહત્વનું હોય છે અને તે જ મુદ્દાને લઈને આજે દિવસ દરમિયાન ભાજપનું મનોમંથન ચિંતન થશે. કેમેરામેન અંકિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.